કે હવે SB Hindustani કયું નવું પ્રોડક્ટ લાવવા જઈ રહ્યા છે? તો મિત્રો, આજે આપણે એ જ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ.
નવી પ્રોડક્ટ બહાર પાડીએ છીએ, તો કોમેન્ટ કરજો મિત્રો, શું પ્રોડક્ટ હશે? કાકા નામે પ્રોડક્ટ આવે છે.
નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા અને મજેદાર વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ઘણા લોકોના કમેન્ટ્સ આવ્યા હતા કે હવે SB Hindustani કયું નવું પ્રોડક્ટ લાવવા જઈ રહ્યા છે. તો મિત્રો, આજે આપણે એ જ વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ. હમણાં જ ભરતસિંહ એ પોતાના એક વ્લોગ વિડીયોમાં ખુલાસો કર્યો હતો કે અમી ટૂંક સમયમાં તેઓ એક નવું પ્રોડક્ટ લઈને આવી રહ્યા છે, પણ એ વસ્તુ શું હશે અને એ મફુકાકાના નામ પર રાખવામાં આવી રહી છે, એ જાણવા માટે તમારે આગળનો વિડીયો જરૂરથી જોવો પડશે. અને આ રહી ભરતસિંહના વ્લોગ વિડીયોની નાની ક્લિપ.
લગભગ 2થી 3 દિવસમાં આપણે એક નવી પ્રોડક્ટ બહાર પાડીએ છીએ, તો કોમેન્ટ કરજો મિત્રો, શું પ્રોડક્ટ હશે? લગભગ તો કોઈને નહીં ખબર પડે કે શું પ્રોડક્ટ હશે, પણ એટલું કહીએ કે મફુ કાકા નામે પ્રોડક્ટ આવે છે.
મિત્રો, આ સફળતા SB ટીમને ઘણા વર્ષોની મહેનત પછી મળી છે. આજે જે સ્થાન પર છે તેના પાછળ ખૂબ જ સંઘર્ષ અને પ્રયત્નો છે. જો તમને એમની મહેનતની સફર જોવી હોય તો આપણી only for SB Hindustani channel પર જઈને જરૂરથી વિઝિટ કરજો. ઘણા ભાઈઓએ કમેન્ટમાં લખ્યું હતું, હરિભા ચા આવશે, તો હવે શું નવું આવશે? મફુજી મરચું આવશે? એસબી કે વાત ખાસ યાદ રાખજો, SB Hindustani ટીમ ક્યારે કોઈ પ્રોડક્ટ કે પ્રોજેક્ટ બિનજરૂરી રીતે બહાર પાડતી નથી. એ લોકો ત્યારે જ બતાવે છે જ્યારે મોટો ધમાકો કરવાની તૈયારી હોય. એ જ કારણે હમણાં બધું સસ્પેન્સમાં રાખવામાં આવ્યું છે. હું પણ તમને હમણાં સંપૂર્ણ વાત નહીં કહી શકું, કારણ કે એ એમની ટીમની ગુપ્ત યોજના છે. પણ એક ખુશ ખબર, આપણી આ ચેનલ પર એક નવી સિરીઝ શરૂ થઈ ગઈ છે, જેમાં તમને યુટ્યુબ વિશેની ઘણી બધી માહિતી ગુજરાતી ભાષામાં મફતમાં મળશે. તો મિત્રો, રાહ શેની? તરત જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને નવા વિડીયોનો આનંદ માણો. ધન્યવાદ.